BHANVAD શહેરના મુખ્ય વિસ્તારમાં આવેલી નદીની સંરક્ષણની દિવાલ છેલ્લા ઘણા સમયથી તૂટેલી હાલતમાં જોવા મળે છે, જેના કારણે શહેરીજનોને મુશ્કેલી સર્જાતા હોવાથી નગરપાલિકાનું તંત્ર આંખ આડા કાન કરતા હોવાના આક્ષેપો થયા છે. BHANVAD શહેરના મુખ્ય માર્ગ પર વેરાડ નાકા નજીકની આ સંરક્ષણ દિવાલ છેલ્લા દોઢ વર્ષથી તૂટેલી હાલતમાં જોવા મળે છે. હાલ વરસાદની સિઝન છે ત્યારે દિવાલનું સમારકામ કરવાને બદલે બાજુમાં આવેલા રોડ પર થાંભલા ઊભા કરી દેવાયા છે, જેને કારણે મુખ્ય માર્ગ સાંકડો થઈ ગયો છે, જેથી ટ્રાફિકની સમસ્યા સર્જાતા રાહદારીઓ અને વાહન ચાલકોને મુશ્કેલી વેઠવી પડી રહી છે.
BHANVAD સિટીની અંદર વેરાડ નાકા પાસે મેન જે મધ્ય રોડ કહેવાય, હૃદય સમાન રોડ છે, એ રોડને બાજુમાં ગટર આવેલી છે. ગટરની દિવાલ 1.5 વર્ષથી પડી ગઈ છે. આના ઠરાવ થવા છતાં કામ થયું નથી. હવે એ ગટરને કાંઠે લોખંડના પાઇપ ખોડીને જે રસ્તો પહોળો છે એને સાંકડો કરવામાં આવે છે અને ટ્રાફિકની સમસ્યામાં વધારો થાય છે. તો હવે વહેલી તકે આનો નિકાલ આવે એવી ગ્રામજનોની અને સિટીના માણસોની માગણી છે કે કોઈ અકસ્માત ના સર્જાય એનું વહેલી તકે નિરાકરણ કરવું.
આ તૂટેલી દિવાલ નગરપાલિકાની કચેરીથી માત્ર 200 મીટર દૂરી પર છે અને માર્ગ પણ રાજકીય આગેવાનો અને અધિકારીઓ પર પસાર થાય છે, એમ છતાં આ સમસ્યાઓ તેઓને દેખાતી નથી તેવા આક્ષેપ લોકો કરી રહ્યા છે. નીરજસિંહ જેઠવા, Gujarat News, Bhanvad.